જય દ્વારકાધીશ, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજના દિવસે સંવત બે હજાર ચોવીસ અને જ્યેષ્ઠ માસની અંદરમાં માતાજી સૂર્યનારાયણ રાંદલનું આ ધામ છે. દ્વારકાની અંદરમાં પ્રાચીન મંદિર ધરાવે છે અને વર્ષોથી દ્વારકાની પ્રજા અહીંયા દર્શનનો લાભ ઉઠાવે છે, સેવાનો લાભ ઉઠાવે છે. તો દ્વારકાની નગરીની અંદરમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે આજે માતાજીનો આ યજ્ઞ રાખેલો છે, જેમાં સૌ પ્રથમ પહેલી વખત આ યજ્ઞ થાય છે. અને આજના દિવસે આ યજ્ઞના સમયે તમે જોઈ શકો છો, ભગવાન માતાજી નારાયણ બેઠા છે ને આજે તેનો ખુલ્લા પડદે અભિષેક, એનો પૂજા, એનું આ કર્મ રાખેલું છે માતાજીનું. તો સર્વ દ્વારકાની પ્રજાને મારા દ્વારા અને અહીંયા અભિષેક પૂજા થશે, જેમાં આપ સૌ દર્શન કરી શકશો, લાઈવ દર્શન કરી શકશો અને આ અભિષેકનો તમે જરૂર લાભ ઉઠાવજો. અને સાથે સાથે સાંજના ભાગમાં સાડા છ વાગે માતાજીનું સૂર્યનારાયણના આ સુંદર મજાની કથા રાખેલી છે. માતાજીનું સૂર્યનારાયણ ભગવાનના વિવાહની કથા, કઈ રીતે છાયા માતાજી બન્યા, રાંદલ માતામાંથી જ એક બીજું પ્રગટ શરીર થયું, જેને આપણે છાયા સ્વરૂપે ઓળખીએ છીએ, તેની સુંદર કથા છે માતાજીની. સાથે સાથે માતાજી ભગવાનની મહાઆરતીનું પણ દર્શન રાખેલું છે. તો દ્વારકા, ઓખા મંડળ, જામ કલ્યાણપુર તેમજ સૌરાષ્ટ્રની અંદરમાં સર્વ ભક્તો આ આરતીનો લાભ ઉઠાવી શકે, દર્શનનો લાભ ઉઠાવી શકે એ માટે અમે અહીંયા લાઈવ દર્શન પણ રાખશું, લાઈવ આરતી પણ રાખશું, જેથી કરીને દરેક ભક્તોના આંગણા સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ, જય મા રાંદલ, જય દ્વારકાધીશ.